ધાણધાર_રોહિત_સમાજ_ટ્રસ્ટ દ્વારા ૧૬મો ભવ્ય સમૂહ લગ્નોત્સવ. ધણધાર રોહિત સમાજના 23 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. વડનગર તાલુકાના લીંબોઈ ખાતે ધણધાર રોહિત સમાજ ટ્રસ્ટ દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 23 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે સમાજના બંધુઓ, અગ્રણીઓ અને અતિથિ મહેમાનો દ્વારા 23 નવદંપતીઓને જીવન સુખમય નીવડે એવા આશીર્વાદ આપ્યા. ધણધાર રોહિત સમાજ ટ્રસ્ટ દ્વારા આવેલ મુખ્ય મહેમાન વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સાફો બાંધી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. આવેલ અતિથિ વિશેષ શ્રીઓમાં જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ વિજય ચક્રવર્તી, બનાસ બેંક ડાયરેક્ટર અને વડગામ તાલુકા સંઘના કેપી ચૌધરી, નામી અનામી આમંત્રિત મહેમાનો, દાતાઓનું સ્વાગત કરાયું. આ 16મા સમૂહ લગ્નોત્સવમાં સમાજ બંધુઓ, ટ્રસ્ટીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમૂહ લગ્નોત્સવને સફળ બનાવ્યો. સમારંભના અધ્યક્ષ ધણધાર રોહિત સમાજના પ્રમુખ જશુભાઈ ચૌહાણ દ્વારા લગ્નોત્સવને સફળ બનાવાયો. અહેવાલ અનિલ શ્રીમાળી, lokarpan.